આદુ, પુદીના,
કાચી કેરી,
ખજૂર, આમલી,
મમરા, પૌવા. તો આજે અમે બોમ્બે સ્ટાઇલ bhel puri બનાવવાના છીએ અને નાના નાના બાળકોને જમાડવા માટે જવાના છીએ.
Welcome to Annadanam Stories Vlog. તો મિત્રો, આપણે શાકભાજી કટિંગ ચાલુ થઈ ગયું છે. નીતિનભાઈ, આપણે ભેળની અંદર એટલું બધું શાકભાજી કટિંગ?
જે થોડું થોડું જોઈએ એ તો જોઈએ ને, જેમ કે બટેકા છે, થોડા કાંદા છે, ટમેટા છે, કેરી છે, લીલા ધાણાની ચટણી છે, એ બધી વસ્તુ તો જોવાની જ છે.
હા. હા
એમને ખાલી મમરાની તો ભેળ ના બને.
એવું છે એમને? એટલે એકદમ મતલબમાં પ્રોફેશનલ જે collegian bhel આવે,
આ બોમ્બે સ્ટાઇલ collegian bhel.
હા, એ જ બનાવવાની છે એમને.
હા, અને તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવતા જશું કઈ રીતે બનાવવાની છે. તમે અમારી સાથે જોડાયેલા રહો.
વાહ ભાઈ વાહ. તો મેં દર્શક મિત્રો, તમે જોડાયેલા રહેજો, તમે પણ એક્સપર્ટ બની જાઓ, એક્સપર્ટ શેફ બની જાઓ collegian bhel માટે.
બટેકા.
નાના નાના બટેકા, આજ બટેકા નાના છે. વાહ ભાઈ વાહ. તો મિત્રો, જોઈ શકો છો તમે, છોટું રમે છે. દર્શક મિત્રોમાંથી કેટલા લોકો એવા હતા જે નાના હતા એમાં પૈડે રમતા હતા. ટ્રેક્ટરના, ગાડીના બધા પૈડા કાઢીને પૈડે પૈડે. ગામડાની મોજ છે આ. વાહ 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 વાહ. ગોળ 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 ગોળ. Tin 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 tin. દર્શક મિત્રો, તમારામાંથી કેટલા લોકોને ખબર છે કે આ અત્યારે આ આંબાનું ઝાડ છે, એની નીચે આ કપ શું કામ લગાડ્યો હોય છે? આ જે ગ્લાસ છે પ્લાસ્ટિકનો, એ શું કામ લગાડ્યો હોય છે? જે પણ દર્શક મિત્રોને ખબર હોય તે કોમેન્ટમાં જણાવે, આ ગ્લાસનું રહસ્ય શું છે. અને બાકી તો તમે અત્યારે આ આંબાની મોજ લેવો જ છો.
મિસિસ ડોગીસની એન્ટ્રી થઈ ગઈ છે. કા છોટું, ક્યાં નામ હે ઇસકા? આનું નામ શું છે? કૂતરી. ડોગીસ નામ છે. શું નામ છે? ડોગીસ. શું નામ છે એનું? ડોગીસ, મિસિસ ડોગીસ. તો મિત્રો, આજે આપણા ડબલ ધમાકા છે. બે ચૂલા છે, એક એક કા ડબલ અનુરાધા કા ભાઈ. એક બાજુ જે છે એ આપણે બની રહી છે ચટણી અને બીજી બાજુ જે છે એ બટેકા બફાય છે. આપણા ડબલ ધમાકાને લીધેથી બિપિનભાઈને બળતણની અછત પડતા બળતણ ગોતવા આવવું પડ્યું છે. કાં બિપિનભાઈ?
હા હો, બે કિલા છે ને.
મિત્રો, તો અહીંયા મિલન થઈ ગયું છે આપણા ડોગેશભાઈનું અને ડોગેશનું. હેપી એનિવર્સરી તમારે બેયની. કેમ નીતિનભાઈ, તમે એ એમ કેમ કર્યું? તો મિત્રો, આ વ્હીલ જે છે એ વ્હીલની હું ટ્રાય કરું છું. છોટો, કોણે બનાવ્યું છે આ? તે બનાવ્યું? તે જાતે બનાવ્યું છે? એક બાજુ અમે આ વ્હીલથી રમી રહ્યા છીએ અને એક બાજુ જો એટલે મિક્સર ચાલુ છે. ચટણી શું બને છે બિપિનભાઈ આમાં? શું મિક્સ થાય છે?
આદુ, લીલા ધાણા,
હા, મરચી.
કાળિયા, પછી બીજું શું હતું?
હા,
મીઠું, જીરું,
મીઠું, આખું જીરું, પુદીનો, લીલી ચટણી, કોલેજન ભેળ.
એટલે હેની માટે છે આ બધું? વાહ,
કોલેજન ભેળની લીલી સૂકી ચટણી કે બોમ્બેમાં તમે ખાવા જાઓ તો તમે લીલી સૂકી ચટણી ઉપર નાખી દે, એ આ ચટણી બનાવી રહ્યા છે.
એવું છે એમ ને? વાહ ભાઈ વાહ.
કાંઈ નહીં હવે.
તો મિત્રો, મિક્સરમાંથી આખી ક્રશ થઈને આપણી ચટણી બની ગઈ છે. સૂકી ચટણી છે આ. નીતિનભાઈ, સૂકી જ રાખવાની હોય ને?
હા, બસ સૂકી જ રાખવાની.
ઓકે ઓકે. ચટણી બની ગઈ છે. નીતિનભાઈ, આ ચણાનું શું છે?
ચણા ભેળમાં નાખવા માટે બાફી રહ્યા છીએ.
વાહ વાહ વાહ, એક થી એક ઇન્ગ્રીડિયન્ટ લાવ્યા હો તમે નીતિનભાઈ. બસ જો આ બધા મને હવે બટેકામાં ચાલ.
બધાને બધાએ નહીં, એટલે તારે એ કરવું જ પડશે.
હા, આ બધું બેહાડ દીધો છે મને.
હા, એમ બધાએ એમ નહીં.
એ કે હવે શૂટિંગ ઉતરી ગયું એટલે હવે કે તમે કે નવરા ન રહેવા જોઈએ કે એમ કરીને બેહાડ દીધો મને. બોલો, આ લોકો હવે શું કરે છે કાંઈ ખબર નથી પડતી. ત્રાસ ગુજારે છે કે શું કરે છે? નવરા જ નથી રહેવા દેતા. એક નંબર બફાઈ ગયા નીતિનભાઈ.
જી જી.
તો ફાઇનલી નીતિનભાઈએ પૌવા કરવાનું, સોરી પૌવા તળવાનું ચાલુ કરી દીધું છે. તો મિત્રો ફાઇનલી ટમેટાનું કટિંગ થઈ રહ્યું છે અને દર વખતેની જેમ આજે પણ ઘણા બધા અમારી ત્યાં મહેમાન આવી ગયા છે. મિત્ર, તમારું શું કહેવું છે? તમે
ખરેખર અન્નદાનમનું કામ અમે જોયું, નિહાળ્યું. આ ખૂબ સરસ આજે કોલેજીયન ભેળનો પ્રોગ્રામ છે અને આ કોલેજીયન ભેળના પ્રોગ્રામની અંદર આજે ઘણા એવા ભૂખ્યા બાળકોને આજે કોલેજીયન ભેળ પીરસાશે અને એવો પણ આજે હેપી સન્ડે એટલે કે આજે એ લોકો ભેળનો આનંદ લેશે.
નિહાળ્યું તમે? હા, તમે અન્નદાનમના બીજા વિડીયો જોયેલા છે?
હા, ઘણા બધા વિડીયો અન્નદાનમના જોયા. યુટ્યુબની અંદર ઘણી ખરી સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે અન્નદાનમ થકી.
હા, અને દર્શક મિત્રોને બીજું કાંઈ કહેવા માંગો છો ટીમ વિશે કાંઈ?
બસ દર્શક મિત્રોને માત્ર એટલું જ કહેવા માંગીશ કે અન્નદાનમના વિડીયો જોતા રહો. બસ એટલી જ તમારી સેવા જોઈએ છે ખાલી કે અન્નદાનમના વિડીયોને જોવો, સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા ફેમિલી ફેમિલી મિત્ર મંડળમાં શેર કરો.
વાહ વાહ, thank you thank you વડીલ, thank you thank you, બધાનો આભાર તમારા બધાનો, તમે અહીંયા આવ્યા આજે સપોર્ટ દેખાડવા માટે. Thank you Raviji. હા ભાઈ ભાઈ ભાઈ, આપણા સુપરસ્ટાર રવિજી. રવિજી, વર્ષો પછી ટીમને સેવા આપો છો તો કેમ એટલા દીથા ક્યાં હતા તમે?
બોલો બોલો. વર્ષો નથી થયા, મહિનોય નથી થયો, દિવસો છાશે.
હા,
હું તો આવ્યો તો પણ તમે નહોતા અહીં.
એવું છે. હવે આજથી તમે આવી ગયા છો એમને? આજ શું કરવાનો પ્લાન છે તમારે?
આજે સેવામાં મોકો લઈ એવું છે ગણતરી.
એવું છે એમને? કાંઈ વાંધો નહીં, thank you ભાઈ, thank you, તમે આવ્યા એમ, આભાર તમારો.
Thank you, thank you.
તો ફાઇનલી આપણે collegian bhel માટેનો જે ચેવડો છે એ ચેવડો બની રહ્યો છે. આજે આપણે મહેમાનની લિસ્ટમાં આપણા વિજયભાઈની લાડકી દીકરી પણ આવી છે. માહિરા નામ છે એનું. માહિરા કેમ છે? પપ્પા અત્યારે શું બનાવે છે ખબર છે માહિરા? શું છે આ? સોસ, સોસ ચટણી છે માહિરા, આમલીની ચટણી પપ્પા બનાવે છે. તું પપ્પાના વિડીયો જોશો? હે, ટીવીમાં જોશો? વાહ ભાઈ વાહ.
તો આ જ રીતે જ આ છોકરી જેમ અમને સપોર્ટ કરે છે ટીવીમાં, એ રીતે ટીવીમાં પણ જોવો અમારા વિડીયો.
હા, ફૂલ સ્ક્રીન ઉપર અમારા વિડીયો જોઈ અને અમે સપોર્ટ કરતા રહ્યો એમ. <laughs>
ડુંગળી,
બાફેલા ચણા, ટમેટા,
તો આપણે જે ફર્સ્ટ ટાઈમ સ્ટાર્ટમાં જે ગ્રીન સૂકી ચટણી જે બનાવેલી, આ ભેળમાં એક યુનિક ટેસ્ટ આપે છે. તો આપણે આ ગ્રીન ચટણી આની અંદર ભેળની અંદર નાખીને આપણે બનાવશું. જો તમે સૂકી ભેળ બનાવી રહ્યા હોય તો ખાલી તમારે આ ચટણીનો જ યુઝ કરવાનો છે, ગ્રીન ચટણી અને આમલીની ચટણીનો યુઝ નથી કરવાનો. અને જે તમારે થોડો બે ત્રણ કલાક લોંગ ટાઈમ સુધી તમે રાખી શકશો સૂકી જ ભેળને. તમે આમલીની ચટણી અને ગ્રીન જે ચટણી આપણે બનાવી છે એ ચટણી યુઝ કરશો તો તમારે વિધિન થર્ટી મિનિટ્સ એ ખાઈ લેવી જોઈશે, નહીંતર એકદમ કેવી થઈ જાય, ભીના ટાઈપની થઈ જશે.
તીખી ગ્રીન ચટણી, આંબલીની ચટણી, સેવ.
ફાઇનલી ભેળનું પેકિંગ ચાલુ થઈ ગયું છે.
સેવ.
ક્યાં ખાના હે બેટા? क्या खाना है? बर्गर खाना है? हाँ, सब लोग बैठ जाओ भाई। पैकेट मत फेंकना, पैकेट हाथ में रखो, कचरा पेटी में डालना।
चलो बच्चों आ जाओ, बैठ जाओ बैठ जाओ बैठ जाओ।
હા, તો પહેલા ખાના ફિનિશ કરો.
सब सबको मिलेगा भाई। ऐसा करो सब, हंसो हंसो सब, ऐसा करके हंसो। તો મિત્રો, આજે આપણે આ બધા બાળકોને આપણે collegian bhel જે છે એ જમાડી અને બધા બાળકોને બહુ જ ભાવી. તો મિત્રો, આમને આમ અમારી ટીમને સપોર્ટ કરતા રહો. અમારી બંને ચેનલ annadanam stories અને annadanam stories vlog like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરતા રહો. Thank you. બધા કરો આમ. ચલો બેટા, સબ લોગ બાય બોલો.